નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતના સુરતની મુલાકાતે આવ્યા.
પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત પોલીસ વડાએ સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરી. લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ થતા અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી અને સુરત પોલીસને અભિનંદન પણ પાઠવ્યા હતા. સુરત પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પાઠવ્યા, ત્યારે ગુજરાતની અલગ અલગ એજન્સીઓએ કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ખાસ ગેંગ સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી છે.
લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રચાર અને મતદાનમાં સુરત શહેર પોલીસ અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે અને જે કામગીરીના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ, તે બદલ સુરત શહેર પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓ અને સુરત રેન્જના તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે આજે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકોની કામગીરી ઉપર જે સંતોષ છે અને જે ગર્વ છે એ મેં એમની સમક્ષ વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો ઉપર પોલીસની ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને તમામ વિષયો ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં જે કંઈ અપેક્ષાઓ છે અને જે કંઈ વિષયો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે એ તમામ બાબતમાં સમગ્ર ગુજરાત પોલીસ, દરેક પોલીસ અધિકારી કર્મચારી ખૂબ સુંદર અને સારી કામગીરી કરી છે. એટલે તમામને અભિનંદન આપવા માટે ખાસ અહીંયા આવ્યો છું. એની સાથે સાથે સુરત શહેર અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના જે રાજકીય પક્ષના આગેવાનો છે અને જે મતદારો છે એ લોકોને પણ ગુજરાત પોલીસ વતી આભાર વ્યક્ત કરવા માગું છું. ગુજરાત રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રચાર અને મતદાનની પ્રક્રિયા પૂરી થઈ એ બદલ ગુજરાતના શાંતિપ્રિય લોકોને પણ આભાર વ્યક્ત કરીએ એ જરૂરી છે. પોલીસની કામગીરીની સાથે સાથે મતદારો તરફથી અને રાજકીય પક્ષો તરફથી, ખાસ કરીને રાજકીય પક્ષના નેતાઓ છે, આગેવાનો છે, એ લોકો તરફથી પણ અમારી અપેક્ષાઓ હોય છે. એ લોકોની સાથ અને સહયોગ આપણને મળે એવી અપેક્ષા હોય છે. લોકસભા ચુનાવ ગુજરાત राज्य में खूब शांतिपूर्ण माहौल में संपन्न हुआ। चुनाव के प्रक्रिया में जो प्रचार हुई, जो मतदान हुआ, उसमें गुजरात पुलिस की कामगिरी से मैं गुजरात पुलिस के H O P F, head of police force की तरफ से मुझे बहुत संतोष है और बहुत गर्व है। इसी संतोष और इसी गर्व को व्यक्त करने के लिए आज मैं सूरत शहर आया हूँ और सूरत शहर पुलिस और सूरत रेंज पुलिस के वरिष्ठ अधिकारियों के साथ आज मैंने मीटिंग की और इस मीटिंग में इलेक्शन कमीशन ऑफ इंडिया की ओर से जो भी मार्गदर्शन हमें मिली थी, जो भी आदेश हमको मिले थे, उन सबको ध्यान में रख के सूरत शहर पुलिस और सूरत रेंज पुलिस की ओर से जो सफलतापूर्वक कामगिरी करने कर, करी गई है, उसके लिए मैंने उनको अभिवाद अभिवादन दिया है अभिवादन किया है, उनको धन्यवाद व्यक्त किया है, आभार व्यक्त किया है। और इस प्रचार के समय और मतदान के समय उनका जो अनुभव रहा है, उसका मैंने एक फीडबैक भी लिया और एक एक्सपीरियंस शेयरिंग सेशन भी एक घंटे का मैंने किया था अधिकारियों के साथ। अधिकारी हमारे तो प्रशंसा के पात्र हैं, अच्छी कामगिरी उन्होंने की है, लेकिन उसके साथ ही साथ इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से मैं सूरत शहर और सूरत रेंज के उन तमाम सभी राजकीय पक्ष के आगेवानों के, सभी राजकीय पक्ष के नेताओं का और सभी मतदारों का भी आभार व्यक्त करना चाहता हूँ। इस तरह की पूरी जो प्रक्रिया है वो इतने अच्छे ढंग से सफलतापूर्वक संपन्न करने में मतदारों का जो साथ और सहयोग पुलिस दल को मिला है वो प्रशंसनीय है और उसके लिए मैं खास आभार व्यक्त करना चाहता हूँ कि आपके साथ और सहयोग से हम लोग साथ मिलके लोकशाही के इस पर्व को बहुत ही शांतिपूर्ण ढंग से गुजरात राज्य में संपन्न कर पाए हैं। धन्यवाद।
આપણે જાણીએ છીએ કે આ ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે એ કોઈ સુરત શહેરનું પ્રોબ્લેમ નથી કે ગુજરાત રાજ્યનો પ્રોબ્લેમ નથી કે ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી. આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. હજાર કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ્સ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે અને છેલ્લે જે એક એમડીના એક એક કરોડના જે કેસ થયા છે એમાં પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સાથે મારે આ અંગે ઊંડાણમાં ચર્ચા થઈ છે અને ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે આ સમગ્ર ઘટનાની તપાસ થાય એના માટે એમના તરફથી તમામ જરૂરી મહેનત કરવામાં આવી રહી છે.
અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.